સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની શ્રી ગિજુભાઈ શુકલ કુમાર વિદ્યાલયમાં આગામી પંદરમી ઓગસ્ટ અંતર્ગત અલગ અલગ શાળાકીય રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી ગિજુભાઈ શુકલ પરમાર વિદ્યાલયના આચાર્ય કાંતિભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ પંદરમી ઓગસ્ટ અંતર્ગત રમતગમત શિક્ષક મનસુખભાઈ મકવાણાના સંચાલન થકી અલગ અલગ રમતો જેવી કે રસ્સાખેંચ, લીંબુ ચમચી, કોથળા દોડ, સ્લો સાયકલિંગ, ખુરશી બેઠક સહિતની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તમામ રમતોમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. ત્યારે શાળાના તમામ શિક્ષકો દ્વારા રમતોને પ્રોત્સાહિત કરવામાં આવી હતી અને શાળા કક્ષાએ અલગ અલગ રમતોનું આયોજન કરી પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.